રાજકોટના ખોડલધામમાં આજે એક મહત્વની ઘટના બની. નરેશ પટેલ અને જયેશ રાદડિયા ગળે મળતા સમાજમાં ચાલી રહેલ કથિત વિવાદની વાતો એક ક્ષણે શાંત પડી ગઈ. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ સ્પષ્ટતા કરતા કહ્યું, ઘણીવાર જે વાતો વહેતી હોય તે સત્યથી ઘણી દૂર હોય છે. નરેશભાઈ સામે તો હું અને જયેશ બંને બાળક ગણાઈએ છીએ. વાઘાણીએ કહ્યું કે ખોડલધામ અને સમાજના કામ માટે અમે સૌ મળીને એકજૂટ થઈને કાર્ય કરીએ છીએ. આ ઘટનાએ લેઉવા પાટીદાર સમાજમાં એકતા અને સકારાત્મક સંદેશ આપ્યો છે.
ની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ ખોડલધામથી આપને મળ્યું છે. Thank you.